નમસ્કાર, પાંચના પંચ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ બનાસકાંઠાથી. તો બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકામાં તાજેતરમાં આવેલા વિનાશક પૂરને કારણે ભારે તારાજી સર્જાઈ છે. લગભગ બાવીસ ઇંચ જેટલા વરસાદથી સુઈગામ, ભરડવા, કોરેટી, કાણોઠી સહિતના ગામોમાં પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. આ પૂરમાં ખેતી પાકો અને પશુધનને ભારે નુકસાન થયું છે અને જેને કારણે ઘાસચારાની તીવ્ર તંગી વર્તાઈ રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુઈગામ તાલુકાની નવ ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકોએ પ્રાંત કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. તેમણે ગૌશાળાના પશુઓ માટે તાત્કાલિક ધોરણે સરકારી ઘાસચારો ફાળવવાની માંગ કરી છે. આ ઉપરાંત તેમણે ગૌશાળાઓમાં પૂરથી થયેલા નુકસાનનું સર્વેક્ષણ કરવા અને પૂરના કારણે મૃત્યુ પામેલા પશુઓ માટે વળતર આપવા માટે પણ વિનંતી કરી છે. સંચાલકોનું કહેવું છે કે ખેડૂતોમાં પાણી ભરાયેલા હોવાથી ખેતરો છે, આ ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી ઘાસચારો ઉપલબ્ધ નથી અને આ સ્થિતિમાં પશુઓનો નિભાવ કરવો પણ અત્યંત મુશ્કેલ બન્યો છે.
કચેરી સુઈગામની અંદર નાયબ કલેક્ટર સાહેબને મળવા આવ્યા. આ અતિવૃષ્ટિને કારણે અમારી જે ગાયોની અને અન્ય પશુઓની જે દશા થઈ છે એ ખૂબ દયનીય છે. અમારી પાસે ઘાસ નથી અને આજુબાજુ પણ ખેતરોની અંદર ખૂબ પાણી હોવાથી અમને કોઈ ઘાસ મળતું નથી. આ વખતે સરકારે અમને કંઈ પણ આપ્યું નથી. કેટલાય પશુઓ અને અમારી ગાયો જે મરી ગઈ છે, જે ભગવાનને શરણ.
આજ રોજ અમે બધા પાંજરાપોળ તથા ગૌશાળાના સંચાલકો મળીને પ્રાંત સાહેબને મળ્યા અને આવેદનપત્ર આપ્યું છે. આજે પૂર આવવાથી પરિસ્થિતિ ગામડાઓની બહુ ખરાબ છે. પાંજરાપોળોની વિકટ પરિસ્થિતિ, સાથે સાથે લોકોની પણ પરિસ્થિતિ.
આજ રોજ સુઈગામ તાલુકાની તમામ ગૌશાળા અને પાંજરાપોળના સંચાલન કરતા વ્યક્તિઓ બધા એમની આવેદનપત્ર લઈ પ્રાંત સાહેબને મળવા માટે આવ્યા હતા કે અતિવૃષ્ટિના કારણે એ તમામે તમામ ગૌશાળા પાંજરાપોળનું ઘાસ બધું પલળી ગયું છે. એમના નાખવા માટે આજે આજની તારીખમાં એક પણ ઘાસનો એમના પાસે વધ્યું નથી અને આજુબાજુના સુઈગામ તાલુકા.